ઢોરણ ઢાર્યું કરું ને બધું કરું. જાજી કોમેન્ટો જેવી આવે ને એટલે પછી મારે કેવું નતું, પણ આજે એટલે વિડીયોમાં કહી દીધું કે આ છે અમારું કારણ ને આ છે અમારી મજબૂરી.
કેવું પડે. પેલા કહી દીધું તમને.
કરતા ને કે ફલાણું કરી નાખો, ઓલું કરી નાખો, તો એટલા સારું કામ. કાલની જેમ જ દેવા મીંડો એમ જો કપ્પામાં ને આ બધી પાણી ભરાવા મીંડા.
પલરી ગયા અડધા તો.
જેવા તેવા ટાઢા ત્યાં તા પોગી ગયા.
હે.
રામ રામ, જય માતાજી બધાને. તો સવારના વાગ્યે છે 8 ને નિશાળીએ બધા વાગ્યા છે ભણવા. અને આજ તો વરસાદ બરસાદ અત્યારમાં કાંઈ હે નહીં, પવન છે આમ મસ્તીનું સારું છે, ઠંડુ, ગરમી બે ઓછી છે. અને આ રીતનું જો કાંઈક હવામાન છે અને ટાબર જેવું છે, સુરત દાદા દેખાતા નથી. અને મારે જવાનું જો દૂધ ભરવા, મોટરસાયકલ કમ્પ્લીટ કરીને મેલું છે. અને આ બાજુ હાલે આવું કામ, આવું જ આપણે કાંઈ હાલતું જોઈએ વાસીદા વાસીદા ને એવું. રામ રામ, જય માતા.
રામ રામ, જય માતાજી બધાને.
આજ બે જરાક તકલીફ વાળું છે, વરસાદ કાલ થયો ને
આયા વાડી વાળાને તકલીફ વાળું ન હોય. કિલા કેટલા ગણી લો.
ગારો ઓછો હે,
હા, થોડુંક વારે ને પછી વાસી દઉં એવું ન હોય.
ઓય ફેરવી નાખે.
અહીંયા કિલે બાંધો ને હંધી નોખ નોખ કિલે બાંધો ને અહીંયા ને અહીંયા ને અહીંયા ને અહીંયા. એટલે કિલા હંધે થઈને તો કેટલા થશે? 4 ને 5 6 ને 7 8 9 બાવળ બાંધે એટલે 10 કિલો.
બાંધે 10
ચાર ટોરામાં 10 કિલો એટલે કેટલું ઠેકાણ ફેરવા.
ડબલ કરતા એક વધે એવું થાય.
હા, અને પાડાને ગમે બાંધે એટલે હાલે, એ બહુ ખૂંદે નહીં. ભેંસ આટો થઈ થઈને કરી નાખે, હાલેડો હાલે ને ઘોડે ગાદો કરી નાખે. તો કાલ વરસાદ વીરો એટલે ધોવે ને હંધું વી ગયું ને એટલે થઈ ગયું, વહરી ગયું.
હા, તો વારી ગયો હા.
અને પાછો રાતે વરસાદ આવ્યો નતો તો થોડો થોડો પવન હોય એટલે સુકાઈ જાય.
હવે વાવણી કરી નાખશું.
હવે વાવણી કરી નાખી છે, પણ કે આજ તો અવશ્ય નહીં જાય.
ના, આજ નહીં,
ગોરધન ભાઈને કહેતું આવું કે આવજો વાવવા, તો વાવી વારી જાય.
કારણ કે આજ તો થોડુંક લીલું પડે, કદાચ તડકો થાય બપોર પછી વાવે એવું થાય તો જોઈએ હવે, બરાબર ને?
હા, પછી જાહેર બાર વાવી વારી. અને કપામાં તો 2 દિન પછી કાલે આજ તો ન જ કાલે ઓલ બાજુ ન પાસ થાય.
આજ નો નિંદાય, તડકો થાય કાલ.
આ મોટા આગળ નીંદુ નોટ ને અહીંયા જો નીંદર નોટ ને તો પછી અહીંયા હાલે.
તો થઈ જાય.
ઓલ બાજુ તો લીલું પડે અને પાછી બાજુ પાણી ભરે, થોડુંક ગાદું થઈ ગયું. હાલો, આપણે ઘરમાં કામ કરવા મને દૂધ ભરી આવ.
તો એ વાસદો કરશે ને મારે જવાનું દૂધ ભરો, દૂધ ભરવાનું એક ઠેકાણ ગામમાં એક ભાઈ ઓફ થઈ ને એક ઘડીક બે આવી બે પાછા આવી આવે, દૂધ ભરી જાય, બે કામ કે જવાનું અહીંયા. અને હું તો બહેણી જો ટીંગાડીને મેળ દીધી, પણ સિંધાભાઈ બાપા આવે છે ને તો એને લેતો જવાનું હોય કે હું કપડાં બદલાવતો આવું કે, કારણ કે વાડીએ રહેતા એટલે બધું એવું જ હોય. ઢોરા કોઈ સાર થાય, ફેરો થાય ને કોઈ નીંદ થાય ને લુગડા ઓલા થઈ ગયા એટલે કે બીજા બદલાવતો આવું કે કાંઈ વાંધો નહીં, હાલો હું ઘડીક ઊભો છું. ફેમિલી આવી ગયો છું વાડીમાં આંટો મારવા, કારણ કે કાલે વરસાદ આવ્યો ને તે પછી હું નતા આવ્યો, મોહન ને આંટો મારવા આવ્યા હતા, વાડીમાં આવ્યો જ નતો.
અત્યારે માયો કે જોઈ જોઈ તો કપા તો સારું છે જો. કાલ વરસાદ આવી ગયો ને મસ્તીનો લહેરમાં આવી ગયો છે. કે લાઇટ બોર્ડની વડે જોતો તો લાઇટ તો કાંઈ હવે આવી છે નહીં અને હજી નક્કી નહીં ક્યારે આવે, કારણ કે વરસાદ થાય એટલે પછી અમારે વાડીની લાઇટ નથી આવતી, તમને ખબર જ હશે. કપ્પા જો આટલા પાંદડાનો થયો, કેટલા 1 2 3 4 5 6 7 8 8 9 પાંદડાનો થઈ ગયો છે. વરસાદ આવ્યો ને ધૂળ ચોંટી જાય થોડીક. વરસાદના આમાં વરસાદ પડે પછી ધૂળ ઉડીને આમ ચોટે ને એ વર્ષ થોડોક મોટો થાય પછી અધે ન ચડી શકે ધૂળ, પણ આ રેતિયાર છે ને આવી ચોંટી જાય. એટલે આવડો આવડો થઈ ગયો કપા અને બધે એકલા દેખાય છે. પછી આને નખાય અમારા પાડાને, હા એને થોડીક નખાય એટલે ખાય.
એમાં સરવા કાઢી મૂકો, ખરાબ થઈ ગયું.
ખડ થઈ જાય. હા પછી તરે રહીશ, આટલામાં છૂટો કરે ને તો એકલા જ તરે રહીશ
વાંધો પડે, છૂટો રહેતો હોય છે એટલે થાંભલા પાડે.
એમ. નકર ઓલો રાંટ હોય તો પરાઈ દેવાય લાંબો.
કિલો પડે ને બાંધવા.
શેરા રાખે એ જે જાત મહેનત જિંદાબાદ. હે જેટલું જેટલું એવું ખાવું એવું ખાવાનું, જેટલું ખાવું એટલું ખાવાનું.
લપટ ગયો. રે રે પછી પાછું બાંધી આવવાનું.
હવ
આ બેને એમ જ કરવું, બેને જ નીણ વાટીને નાખવાનું.
એ મોટી બે તો નાખવી પડે, આને ને આને બે ને હે ને લાંબા ભરાઈ દેવાના.
લાંબા બાંધી.
ખાય તારા
હું કિલો હારો જોઈ બાંધવાનો, નકર તો ન રે.
નકર નો રે ના,
નકર છે જાય ઉલારો લે. અંદર ભાઈને સાંભળો ટાટોડા નકર કાઢી કાઢીને ઉલટે હમા કરવા પડે ચોમાસું.
નકર તો ચોમાસાને ખેલા ખોળવાને તો લપ ચાલુ જ રહી.
હા, ચોમાસાનું ઈ તો રહેશે જ હંધાય. ઢોરા હોય હંધાય ને એવું આપણે એકલું નહીં, બધાને એવી તકલીફ તો રહે ચોમાસા.
હા
આપણે કેમ શિયાળો આવે જલસી પહેરવી પડે ને બોકાના બાંધવા પડે, અને ચોમાસું આવે ત્યારે જ જલસો હોય ખીલા કાઢવાનો. ખીલા કાઢ.
બધા કોમેન્ટ એમ કરે કે ઢોરા હારું ઢારી બનાવી નાખો, બરાબર. પણ આટલી ગરમી પડે એટલે વરસાદ આવે ત્યાં જ માંડાને માપે આવે, હાંફતી બંધ થાય.
હા, ઢારિયું કરે તો અમારે વાડીમાં ખુલ્લી દવા હોય, પેક હોય ને એને ઢારિયાની જરૂર પડે.
ઢારી એમ પૂરે તો વરસાદ વરસતો હોય તો હાંફે એવી એટલી ગરમી હોય.
હા, ગરમી એટલી ને અમારે ઝાડવા ઝાડવા નીચે ઢોરા બાંધવાના હોય. પેકમાં ઓલું હોય ને માથે પતરા ને એવું હોય, તપતું હોય ને તો એમ થાય કે આને ક્યાંક બારા બાંધવા જોઈએ.
ગાયું હોય ને તો જોઈ.
કેવા વાળા તો એમ કે બારા બાંધો છે ને ઘડીક બહાર હોય, એક ને એક ખીલે ન બને.
હા
કેવા વાળા હંધોય હંધોય કે એટલે આપડે પછી વ્યાત હોવો જોઈએ ને, વ્યાત વગરનું કઈ વાતો થાય નહીં મફત.
હાયલા કરે. હા એમ સાણ હોવું જોઈએ ને,
હા, સાણ તો તગો પીડો છે ને તો પોરે ન પીરું ને વણે ન પીરું એટલે એ સાણની વાત છે.
કેતા નહીં સાણ હોવું જોઈએ ને કે સાણ છે કે છે.
હે તો જેને ઘરે દવાખાનું હોય ને એને ખબર હોય કે ધાર્યું કેમ કરવું કે કમાડ કેમ બાયણાનું ભાંગ્યું કમાડ કેમ નાખવું ખબર હોય.
હા. જો એને સાચી વાત કરી તમે સાંભળી જશે, કારણ કે જેના ઘરે દવાખાનું હોય ને એને ખબર હોય, નકર ઢોરણ ઢાર્યું કરવું ને બધું કરવું પણ દવાખાનું બંધ થાય ને.
બધું કરવાનું કરવું જ તું નકર હા ધાર્યું થઈ જાત હું તને અંદાજે તમારા સપોર્ટથી કદાચ ધાર્યું થઈ જાત મસ્તીનું.
હા, પણ ઓલું બધું થઈ જાય, પણ બાપા બીમાર થઈ ને એટલે પછી કાંઈ નહીં થાય, કરશું પોર ઓરા કરશું બરાબર, પછી બધું કમ્પ્લીટ થઈ જાય.
હા,
તો જેને જેને ઘરે દવાખાનું ચાલુ હોય ને દવા એને ખબર હોય કે કેમાં કેટલું શું થાય આ એમ.
કેમ પૂરું પાડું, કેમ કરવું, કેટલું ભેગું કરવું, તાણી તાણી ખેંચીને ભેગું કરવું, એવું થાય.
હા, માન માન ભેરું થતું એવું થાય. બધાને એમ થતું કે યુટ્યુબમાં કમાતા કમાય છે બરાબર, પણ દવામાં જાય ને એટલે પછી કાંઈ વાંહે વધે નહીં.
ઘણું કમાય, કઈ દેખાય નહીં. ગમે એટલું કમાય ને માણસ દવાખાનું ચાલુ હોય ને ગમે એટલું કદાચ રૂપિયો કમાતા એને દેખાય જ નહીં સામે.
હા, કમાય એટલું બધું દવામાં વયું જાય. હમ.
બીજો 12 મહિનાથી દવાખાનું બંધ હતું ને તો ટાંકો થઈ ગયો, ટાંકો એ ન
હા, ટાંકો ન થયો પોર તો ઓણ ન થાય.
હા વણ ન થાય, વણ તો કાંઈ નહીં, પછી ચકી નાઈ જાય, થોડું થોડું પાકું કરી લે સખે.
હા, ઓણ ઢારે જ કરવાનું હતું, પણ હવે દવા ચાલુ થઈ ગઈ એટલે પછી પૂરું.
હમણાં 12 મહિના તો થવા આવશે, કેટલા 8 9 8 મહિના જેવું થઈ ગયું.
હા, 7-8 મહિના થઈ ગયા. હા, એટલું થઈ ગયું.
8 મહિના એટલે આખો મહિનામાં હમણાં વળી 2 ટકા કરવાનું થાય મહિને, નકર તો મહિનામાં 3 ટકા હોય.
હમ.
એટલે હિસાબ કરી તો કેટલું થાય.
હા, એટલે
વાત કોકની કરીને તો કોઈ માને નહીં. અને આ તો પછી નો છતાં પછી કેવું પડે કે તારિયું બનાવો, પછી અમારે નો કેવું હોય ને તો પછી કહી દેવું પડે પછી તારિયું નહીં થાય 2 વર્ષ.
હમ. એટલે આ અમારી મજબુરી છે બરોબર, ટારી નથી બનાવતા એ, નકર ટારી ભેહું સારું બનાવી જ વારી.
ગણતરી હતી કે પેલા નાખીને આગળ બનાવી ને તો નિર્ણય ભરાય અને પડખે ટોરા સાઈડમાં ઘડીક ટોરા જો વરસાદ ફૂલ વરતો હોય ને ત્યારે તકલીફ પડે.
હમ. હમ.
ભેંસ દોવી કેમ દોવી હોય, જે ભેંસ તડકા હોય આ વરસાદનું દૂધમાં હંધું નકું પાણી જ આવે, તો ઘડીક ટારિયામાં બાંધીને ભેંસ દોઈ લે.
હા. હા,
હવે ટારિયું કરવું પણ મેળ કોઈ નહીં, કેમ કરવું? તો વરસાદ રહી જાય ને તો પછી ભેંસ દોવાનું થાય, નકર પછી વરસાદ ન રહે દૂધ એનો ખાવાય ન જડે.
મેં થાય છે ને એટલે કરી નાખશું બરોબર. હમ.
હમણાં બાંધીને હવે
એટલે આ તો ચોમાસું આવે ને જાજી કોમેન્ટો જેવી આવે ને એટલે પછી મારે કેવું નતું, પણ આજે એટલે વિડીયોમાં કહી દીધું કે આ છે અમારું કારણ ને આ છે અમારી મજબુરી, એટલે એમ ટારી નથી કરવી, નકર ટારી બનાવી જ વારે બરાબર.
કેવું પડે. પેલા કહી દીધું તમને તમારો સપોર્ટ હશે તો થઈ જાય, નહીં બાપા હરખું આવી જાય ને.
હા, તમે સપોર્ટ સારો એવો કરજો ને ચેનલ સબસ્ક્રાઈબ કરજો ને બને એટલો શેર કરજો ને લાઈક કરજો, એટલે તમારા સપોર્ટથી બધુંય થઈ જશે. તમે સપોર્ટ કરશો એટલે કાંઈ ખામી નહીં રહે, તમે જે ધાર્યું છે થઈ જશે.
2 વર્ષ જો કાંઈ તકલીફ હતી તો આ થઈ ગયું, પાણી ટાંકો થઈ ગયો.
હા.
બીજા વર્ષે પછી ઓલો પાણી વાળો ને ટાંકો થઈ ગયો.
હમ.
એટલી ભગવાન માતાજી દયા કહેવાય થઈ ગયું.
હા, ભગવાન માતાજીની દયા ને તમારો સપોર્ટ એટલે કાંઈ ઘટશે જ નહીં, પણ ધીમે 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 બધું થઈ જશે.
હંધાઈનો સપોર્ટ હા. પાદરા પગથિયા સડી જાય, ગુફા ખાઈ જાય.
હા.
2 3 પગથિયા હરવર સડીને તો હરવરું હરખું આ પાદરું ન પાદરું હરખું
હમ.
હા, તો આ હતી અમારી મજબુરી. મોટરસાઇકલમાં કરી વાર્યું છે તૈયાર. હવે મારે જવાનું છે બાપાની દવા લેવા, કારણ કે મેં તમને આગળ વાત કરીને એ રીતે આજ 10 દીની દવા લઈશ ને એટલે થાય છે લગભગ 1000-1200 રૂપિયા, બરાબર? એ મહિનામાં 2-3 વખત લેવાની હોય. દવાના પૈસા આવી રીતે જાય, બરાબર? એટલે અને અમુક ઠેકાણે અમુક ટાણે પાછું બતાવવા જવાનું હોય, રિપોર્ટ કરવાનો, ત્યારે પાછું કેટલા થાય એ નક્કી જ ન હોય. એટલે આ તો તમને જણાવું, બરાબર? બાકી આપણે કંઈ એવું નથી કે રોદડા રોવી, પણ તમને ખબર ન હોય તો જણાવું એમ. તો અમુક કોમેન્ટ કરતા ને કે ફલાણું કરી નાખો, ઓલું કરી નાખો, તો એટલા સારું તમને જણાવું. દયણું કરું?
દેણું કરી નાખ્યું ને કા કરવાનું.
હા, બીજું કઈ ન થાય એટલે એ કરે.
દેણું કરેલું હોય તો એ કેમ આવે. નીંદ એવું છે ને, નીંદવા જાવું હતું પણ નીંદ એવું નથી, દેણું કરી વાળું. પછી ગણ વાઢીએ, પછી નાઈ ધોઈ લઈ.
આ છે અમારા ટુકડા ઘઉં. બાજરાને જ કેટલી કોથરી?
બાજરાની એક.
એક. એ કઈ ખૂટતી નહીં કાં, ખાતું જ નથી કોઈ.
રોટલો બાજરાનો ક્યાં કરી ગયો?
હાલનું જાવ લખ જટું એવું સાટા પાણીનું.
હા, બહાર લઈ જાઓ, અહીંયા ગરમી થાય છે. બાવરા નથી ખાટલો ટાયરે.
<laughs> વાહ.
અહીંયા પંખો નથી ફરતો તો શું કરું?
રામ રામ, જય માતાજી. તો જો હવે અમે જો ભણવા ગયા હતા તો વી આયા જો. ને પછી તો પલરી જવાના હતા, કેટલો ફૂલ વરસાદ આવતો હતો. હવે તો જો હજી આવે જ છે. કપડાં નથી બદલાયા, રેવા રેવા હે. કાલ રવિવાર હે ને એટલે કાલ તો ન જવાનું, એટલે આ ના પહેર લીધા હે, બીજા નથી બદલાવા. કેટલો ફૂલ વરસાદ આવે જો, આનપોરનો હે ભાઈ હે ને ફૂલ વરસાદ હે. બધે જો પાણી ભરાઈ ગયું છે. કાલે આવ્યો તો ફૂલ ને ફૂલ ને તે બધું ભરાઈ ગયું હતું. અને અહીંયા મારા પપ્પા ખાય છે.
બપોરા કરી લીધા હો, બપોરા કરવા બેહીને વરસાદ આવે. કાલે એવું થયું. બપોરે એમ થાય કે આ કરવા બેઠા હતા, વરસાદ આવી ગયો. આજે વાંકાનેર આવી બપોરા કરવા બેઠા, બપોરા કરવા વરસાદ આવી ગયો. બપોરા કરી લીધા.
કરી લીધા બપોરા.
લીધા હો.
બાપા એને જો કરી લીધા, બાપા એને બાય.
હજી એક બે ભણતરિયાને લેવા જવાના, વિમલ ને એક સિંધાભાઈ છોકરાને બેન લેવા જવાના છે. મોહન નહીં તો આવશે સાંજે, એટલે 5એક વાગે 4:30 એમ કંઈક લેવા જવાનું થાય. ત્યાં તો કદાચ વરસાદનું ચાલુ પડે, લેવા જવાનું હરખું આવશે. પણ અત્યારે જો તો વરસાદ ચાલુ હોય છતાંય પણ લેવા જવું પડશે. ઘડીક ફોન કદાચ ગામમાં આવે ને કોકના ઓલામાં ફોન કરે તો કહીશું ઘડીક રહ્યો, વરસાદ અમને ધીમો પડે લેવા આવું, ને નકર પછી છતાંય ચાલુ વરસાદમાં જવું પડશે મોટરસાઇકલ લઈને લેવા. જોઈએ હવે શું રીઝન આવે. કાલની જેમ જ દેવા માંડ્યો એમ જો કપ્પામાં ને આ બધી પાણી ભરાવા માંડ્યા, રસ્તામાં એ પાણી હાલવા માંડ્યા છે. નેણ બેણ લઈ લીધી અહીંયા. અને બાકી તો આટલો આટલો વરસાદ ચાલુ છે.
તો જો મારા પપ્પા નિશાળીને લઈને વી આયા હે. જો પલરી ગયા અડધા તો.
જેવા તેવા ટાઢા થયા તા પોગી ગયા.
હે
હા,
ડોક્ટરે પલરી ગયા, બે ડોક્ટરે પલરી ગયા. જો એકમાં કોથરી રાખી છે. હજી જાજા નથી પલરા લાગતા.
થોડા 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 પલળ્યા.
હા, ક્યાં
આયા જ હતા રે.
એ ઓયા હતા.
અમારે હાલો મોટરસાયકલ મેલ દઉં.
નિશાળે તો વરસાદ ભરાઈ અહીંયા આવીને.
વરસાદ ન આવે પણ હું ગમતી એમ ઘરે બેહી ગયો.
અહીંયા ફોન કરાવવા
ચિંતા જો લેવા આયા થોડી.
ફેમિલી, વાગી ગયા 5 ઘડિયાળમાં જઈ જવું અને અત્યારે વરસાદ થોડો થોડો ચાલુ છે. હું મોહનને અત્યારે પાછો લેવાઈ ગયો તો જેવો તેવો ટાઢો થઈ ગયો. બહુ તો નહીં પણ જેવો તેવો ચાલુ હતો. અને બપોરનો ધીમે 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 ચાલુ છે, ઘડીક આવે ને ઘડીક પાછો રહી જાય ને એ રીતનું ચાલુ. આ ગામમાંથી લાયા તો થોડીક દાબેલી જાજી નથી લાયા, ત્રણ ચાર લાયા હતા.
જરાક જ રાખ, બીજું બધું લઈ લે.
એમાં નાખ દે બીજું.
વરસાદ આવતો તો આપણે આયા ને તે અત્યારે તો કાંઈ ન આવતો.
તે ગયો રસ્તામાં ચાલુ થયો કા?
હા,
એવું છે.
હાલો દાબેલી ખાવી થઈ આવો.
હા હો.
અમારા ગામની.
અમારા ગામની હો. એ તાર ખાવી?
ડુંગળી.
હા,
ડુંગળી તો બહુ ન હોય, જેવી હોય કાઢ નાખ.
હા, એમ કરું.
હવે પાછો બાને દીધી ને અમે હવે શાખી લઈ થોડીક, બરાબર.
આ લેલો હાલ ને.
થાય જ છે કામણ.
હાર બનાવો.
પેલા કરતા વાળી બનાવે. પેલા મુહૂર્તમાં આવડતું ન હોય ને એટલે.
આટા પડે.
ના ખાતાય ન આવડે કા?
ખાય ને બહુ એટલે અંજીને આવડે.
હમ. હાલો ખાઈ લે. મોહનભાઈ દાબેલી નો તરાણા શાકના રોટલા ઉલારવા માંડ્યા છે.
ટિફિનમાં ખા શું દીશે પણ ભૂખો ખાઈ લે ને.
બપોરા નતા કર્યા એમ તો કેમ ભૂખ લાગે?
હેરાતાની.
વરસાદ છે એટલે.
થોડીક અંજુ નીચી
શી ખબર.
વરસાદની બહુ ભૂખ લાગે. હાલો ફેમિલી, અત્યારે વાગ્યા છે 7 ને હવે જો આની રસોઈની શરૂઆત થઈ ગઈ છે. દે છતાં દહીવાળીને વેરા છતાં વારું, અને વરસાદ નથી અત્યારે. અને વરસાદનું છાંટા પાણીનું એમ કે વહેલા વારું કરી લે પછી, કારણ કે વાડીમાં હે ને જેવાય જ બહુ આવે મકોડ પાંખુવાળા ને કેટલી જાતનું પાંખુવાળું આવે, એટલે પછી ખાવાની મજા ન આવે. આપણે અંજવાળું કર્યું હોય ને તો અહીંયા આવે એટલે ખાવાની મજા ન આવે. એટલે સારું જો વહેલા રસોઈ કરી અને વારું કરી લઈ, એટલે પછી ઉપાધિ નહીં. તો ચાલો મિત્રો, અહીંયા જે આપણો વિડીયો પૂરો કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને ફરી મળીશું એક નવો બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો, બાય બાય.